પાટણ જિલ્લામાં આંગણવાડી કેન્દ્રો પર છેલ્લા ત્રણ વર્ષથી શૂન્યથી પાંચ વર્ષ સુધીના બાળકોને કુપોષણ મુક્ત બનાવવાની કામગીરી કરતી ન્યુટ્રિશન કાઉન્સિલિંગ વોલેન્ટરી તરીકે ફરજ બજાવતી કાર્યકર બહેનોને માર્ચ બે હજાર સત્તરમાં કામગીરીથી છૂટા કરવાના સરકારના આદેશને લઈ આજ રોજ પાટણમાં મોટી સંખ્યામાં કાર્યકર મહિલાઓ દ્વારા સરકારના આદેશનો વિરોધ નોંધાવ્યો હતો અને વિશાળ રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને તેઓને ફરજ પરથી દૂર ન કરવાની માંગણી કરાઈ હતી. મોટાભાગની મહિલાઓ આ કામગીરીના મહેનતાણાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી હોય તેમજ પૂરા ખંતથી કામગીરી બજાવતી હોવા છતાં તેઓને છૂટા કરવાનો પરિપત્ર મળતા આ મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો અને આવી તમામ મહિલાઓને સરકારના અન્ય કોઈ પણ પ્રોજેક્ટમાં સમાવેશ કરી કામગીરી ચાલુ રખાવવા જિલ્લા કલેક્ટર સમક્ષ માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એનસીવી કાર્યકર મહિલાઓ અને યશોદા મૈયાનું બિરુદ આપવામાં આવ્યું છે, તો સાથે જ મહિલાઓ ખંતપૂર્વક પોતાની જવાબદારી નિભાવી રહી છે, ત્યારે હવે આ યશોદા મૈયાઓને ફરજ પરથી દૂર કરવાનો આદેશ કરતા આ મહિલાઓ લાચાર બની છે. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.